વાવ તાલુકામાંથી ધરણીધર ઢીમામાં નહીં જવા નાળોદર ગામ લોકોએ કર્યો વિરોધ. તાજેતરમાં રજૂ કરાયેલા ધરણીધર તાલુકામાં સમાવેશ નહીં થવા નાળોદર ગામ લોકોનો વિરોધ. વાવમાંથી ધરણીધર તાલુકામાં નહીં જવા માટે વિરોધ દર્શાવ્યો છે. નાળોદરને વાવમાં સ્થાયી રાખવા ગામ લોકોની માંગ. મોટી સંખ્યામાં ગામ લોકો ભેગા મળી થરાદ પ્રાંત કચેરી ખાતે આપ્યું આવેદનપત્ર.
આવેદન આપવામાં આવ્યું, કઈ બાબતે?
આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું છે કે તાજેતરમાં ધરણીધર ઢીમા તાલુકો બનાવેલ છે, વાવ તાલુકાનું વિભાજન કરીને એમાં અમારા ગામ નાળોદરનો સમાવેશ કરેલ છે. એટલે અમારે નાળોદરથી ઢીમા 26 કિલોમીટર અંતર થાય છે. વેપારી મથક અમારો વાવ છે, વ્યવહારિક બધો વાવ છે. પછી દુકાના બીજા ત્રીજા કરિયાણું ચીજ વસ્તુ, હોસ્પિટલ, બીજું ત્રીજું બધું વાવ ખાતે સંકળાયેલ છે. એટલે અમને વાવ અનુકૂળ પડે છે, ઢીમા અનુકૂળ પડતો નથી. એટલા માટે અમારો સખત વિરુદ્ધ છે અને એટલા માટે અમે આવેદનપત્ર આપવા માટે પ્રાંત સાહેબને આવ્યા છે અને સરકારમાં અમારી રજૂઆત છે.
વાવના બાલુન્દ્રી ગામમાં પાણી નિકાલની વ્યવસ્થા ન થતાં સ્થાનિકો ધરણા પર છે. વાવ મામલતદાર કચેરીએ મોડી રાત્રે ધરણા ઉપર બેસી નોંધાવ્યો વિરોધ. પૂર આવ્યાને 25 દિવસ જેટલો સમય થયો છતાં ગામમાં પાણી નથી ઓસર્યા. અસરગ્રસ્ત લોકો પાણી નિકાલની માંગ સાથે બેઠા છે ધરણા ઉપર. મામલતદાર કચેરીએ ગરબા રમીને નોંધાવ્યો અનોખો વિરોધ. તત્કાલિક ધોરણે પાણી નિકાલ થાય તેવી માંગ સાથે લોકોનો વિરોધ.
અને અત્યારે પ્રાંત સાહેબ આવ્યા છે તો અંદર કે આવો, અંદર આવો. તો અંદર તો અહીં હું બેઠો તો અહીં હું કોઈ પ્રાંત સાહેબને બાથી આવવાનો છું? તો હું પ્રાંત સાહેબને કોઈ કટકો ખાઈ જવાનો છું? તો અહીં આવી ક્યાં નથી આવી કીધા. પબ્લિક છે, પબ્લિકનું રાજ છે, પબ્લિક વચ્ચે આવો. પ્રશાસન છે એ પબ્લિક વચ્ચે આવો, નેતા હોય એ પબ્લિક વચ્ચે આવો. પછી મને ઉતરજો તો હું એને ઉતર દઈ ગયું. મારું ગામ 21 દાડા છે, છોકરા ભણવાના 21 દાડા છે. કોઈ મોદું હોય તો એને મારે લઈ જવું છે, ક્યાં રસ્તો નથી, કોઈ નથી, મારે રસ્તો નથી, ખાવાનું નથી. પ્રશાસન બે ટિકિટ મેલે ઓલાને, હવે એ કીટ નથી, હવે એક દીનું મેલ્યું એટલે ધાબી રહ્યું એમ ગમ. નેતા ધાબશે ને ધાબશે, અમલદારો ધાબશે, અમે નથી કહે મળ્યું નથી મને. પછી દવાખાનો તો અત્યારે અમારે ખેતરમાં તો અમે હવે જો દવા છોંટે અમારે અને દવાખાનામાં આવે તો ખેતરે ખેતરે છોંટે બધાય, તો અમારા પશુધનને અમે બસી શકશો નકા અમે બસી શકશો નહીં. ખેતરે જો દવા ના થાય તો અમારો પશુધન નથી બસવાનું. જો ખેતરમાં દવા ના આપે તો ગામમાં તો અમારા ખોલણા પડ્યા છે, અહીંયા થાય ન ખેતરી દવા તો અમે બસી જઈશું. અમારે શું કરવી છે દવાને? અમારે શું કરવું છે પાણીને? અમારો માલ મરે, અમે મારા છોકરા મરે, તો અત્યારે ડિલિવરી હોય તો ડિલિવરી કોઈ જઈ શકે એમ નથી, સાધન નથી. ક્યાં રસ્તો અમે જઈ શકીએ? અમે તો પાળા સાથે કોઈ એડી ના આવો છો, કોઈ બોર્ડરમાંથી ફરીને આવે, કોઈ તડામાંથી ફરીને આવો છો. હવે દો એક માણસને 10 કિલોમીટર 20 કિલોમીટર ફરતીને જતો હોય અને મારા ગામનો માણસ શેમાડામાંથી 20 કિલોમીટર ફરીને બાળોથી જવું તો અમે કેવી રીતે નભો? પણ સાહેબને આ રજૂઆત અમે કરેલ છે અને આજે કે તમે ઓરા ના આવો, આજે કે ઓરા ના આવો. શું અમને ખાવા હોય તો ખોબરા હોય અને તોય ઉપાડી ન ખાવા હોય તો ન ખોબરા, તોય શું છે? મને પોલીસ લાવીને લઈ જવા હોય તો લઈ જાઉં, તોય તૈયાર છું. હું મરવા હારું મારા ગામ હારું તૈયાર છું. મારા ગામને કોઈ બોલાવશો નહીં, મારું ગામ મારા હારું તૈયાર છે. એક મારે નિકાલ જુએ, પાણી જુએ, પાણી કાઢ્યો તો જ નિકાલ થાય, નકા નથી, નકા હું ઉઠવાનો નથી અને હું અહીં મરવાનો છું અને પાણી લેવાનો નથી.
ધાનેરાના નેનાવા બોર્ડર પાસેથી ટ્રકમાંથી દારૂ ઝડપાયો છે. ટ્રકમાંથી 6408 બોટલ દારૂ પકડાયો, જેની કિંમત અંદાજે 16,68,688 થવા પામ્યો છે. બે આરોપી સાથે ટોટલ મુદ્દામાલ અંદાજે 78 લાખનો ઝડપી પાડવામાં આવ્યો છે. નેનાવા બોર્ડર પાસે વાહન ચેકિંગ દરમિયાન દારૂ ટ્રકમાંથી ઝડપાયો છે. બનાસકાંઠામાં વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ બનાસકાંઠા અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ યોજાયો. સરકાર અને ઉદ્યોગકારો વચ્ચે કુલ 283 કરોડના એમઓયુ કરાયાના પર હસ્તાક્ષર થયા છે. સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહિત કરતા 11 હેલ્પ ડેસ્ક અને 36 મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટના સ્ટોલનું પ્રદર્શન યોજાયું. કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવી નવીન ધંધા રોજગાર શરૂ કરવા યુવાનોને પ્રેરણા આપતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લામાં દેશનું સૌથી મોટું બ્રીડિંગ સેન્ટર ઊભું કરાશે, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. ઉદ્યોગ માટે સરકારની સરળ નીતિઓ બનાસકાંઠાના વિકાસને તેજ કરશે, મંત્રી બલવંતસિંહ રાજપૂત. વાઇબ્રન્ટ ગુજરાતમાંથી 2003 પછી ગુજરાત વિશ્વના રોકાણનું કેન્દ્ર બન્યું છે તેવું વિશ્વની અગ્રીમ 100 કંપનીઓ આજે ગુજરાતમાં છે તેવું મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત કહી રહ્યા છે. ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં બનેલી દુર્ઘટનાને પગલે મહેસાણા જિલ્લા વહીવટીતંત્રએ ફટાકડાના લાયસન્સ માટે 8 જેટલા નિયમો કડક બનાવી દીધા છે. ફટાકડાના કડક નિયમોના કારણે મહેસાણા જિલ્લાના 70માંથી 50 જેટલા ફટાકડાના મોટા વેપારીઓને લાયસન્સ મળવા મુશ્કેલ બન્યા છે અને 70 જેટલા ફટાકડાના વેપારીઓમાંથી 50 જેટલા ફટાકડાના વેપારીઓના પરવાના આપવામાં આવ્યા નથી. આ 50 ફટાકડાના વેપારીઓને ફટાકડા સંગ્રહ અને વેચાણ માટેના નવીન નિયમો મુજબ લાયસન્સ પરવાના મળવા અને લાયસન્સ રિન્યૂ કરાવવા મુશ્કેલ બન્યા છે. આમ હાલમાં મહેસાણા જિલ્લાના 50 જેટલા ફટાકડાના મોટા જથ્થાબંધ વેપારીઓના લાયસન્સના પરવાના જિલ્લા વહીવટીતંત્રમાં ખોરંભે પડતા ફટાકડાના વેપારીઓમાં ફટાકડા પરવાના લાયસન્સ મેળવવા અને રિન્યૂ કરવાના ચિંતાનો વિષય બન્યો છે.